ઓહો હો, હા. હેલો મિત્રો, વેરી વેરી ગુડ મોર્નિંગ. સીતારામ બધાયની ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે અત્યારે સવારના 10:30 ને કાલે મેં બ્લોગનો એન્ડ વહેલો કરી દીધો હતો 5ક વાગ્યા. પછી અમારે આવ્યા હતા મહેમાન, ભાઉબેન ને મુરકા કોનથી, મુરકા કોન કેવલ બે ગયા ને ભાઉબેન ને કણભાઈ બે હે. તી અમારે જાવું રેવલી, ઝીણ મોટું લેવા કરવાનું હે ને બસ રોગું જાઉં સક્કર મારવાનું, ઘૂમરો મારવા. ફ્રી હતી ભાવને લેવાનું અને અમે જઈએ ભેગા રોગા. વિશાલની તૈયાર કર્યો, ખાલો લેતા જઈએ. નાની જ હું બીજી મારે તો હવે બસ હીરામન પાણી કરે ને ફ્રી થયા ને મારે એક પ્રમોશન વિડીયો શૂટ કરવા જવું તો રેવલી. તો અમે તૈયાર થયા ને પછી એ કેન્સલ થયું, તે રોગા જઈએ, કામ કરીએ ને કામ લઈને આવીએ. તો જઈએ હવે હીરામણ પાણી કરે ને બસ આગળ પરવાયરામાં ઝીણું મોટું ઘરનું કામકાજ કરે ને બાકી જો હું વિશાલ બે રેડી છે કે એ કે રેખા કે વહી ગઈ. હા, હાલ જઈએ, હાલ. એની આ બોલે મેં ટીવી વાળામાં કંકુ પીડ્યો નકા આ વિશાલ લુગડાનું ઓલું હે ને એમાં સાઈડમાં હે. આ સંપલ પહેરે ને આવું. અહીં જોતા કાનું એ વિશાલ, તારે ઈ પહેરે ને આવું હે? પડે જાય દીકરા. એ આઈની લે જાવ આપડી. મસ્ત મજાના રસ્તા. આમાં થોડા એવા ઉપડે ચાર ફૂલ મેવર હેતર પાછળ ભાઉ બેન આવતા. એક જગ્યાએ તો હે ને હવે કટીને તો વાંધો ન આવે, એક જગ્યાએ ખાડો આવે ને તો ઉતરવું પડે.
बात तो सही है।
કેદો આ રસ્તો સારો થાય જોવાનું. દિવાળી કોઈ મળી ને પાછા પગના પૈસા એટલા ચડાવવો પડે, નકર પાણી ઉડે. એ ભાઈ બેઠો હોય ને પૈસા ન મને એક આ ભાઈની કઈ હોક નથી થતો.
પણ ત્યાં આવે ભાવું, તું ના વાહે ન જો, વાહે જોવું તે અગાડી ઊભું થાવું, બેહાય તો એક જરીક વાર જ, પછી તો ઊભું જવું. ભાઈ સાહેબ, ધાર ઉપર કેવો માહોલ છે ગાડડામાં. ગીતીડા જો કોરા કાનું કાનું ગીતીડા છે ને, મસ્ત મજાનું વ્યૂ, એકદમ મસ્ત નું. ગાડીમાં એટલે પવન ના ઉપર ચડીએ અહીંયા તાર મજા આવે. તાર ઉપર રસ્તા રસ્તી નો હોય ને પાછું શિયારી કોરે ખુલ્લું વાતાવરણ હે. એક રેખાન મત જૈન હારા હારા સંપલિયા ગોતેલા. ચંપલ સિલેક્ટ કર્યા ને વિશાલભાઈનું બોટલ સિલેક્ટ કરવાનું હાલે. બોટલ કંઈક આવી મસ્તીની બોટલનું. હાલો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી ઇવનિંગના 6:30 ને અમે યારા પાણીનું કમ્પ્લીટ કરીને પરવારે. કાંઈ આ ઈ જવાય ફોન, હા ફોન લેવાય નહીં બાપુ. તો 6:30 થયા છે ને યાર પાણી કમ્પ્લીટ કરીને પરવાર ગયા ને બપોરે અમે પાછો આગળ કંઈ બ્લોગ શૂટ કર્યો નહોતો. 11:30 થઈ ગયા હતા, આથી મોડા નીકળ્યા હતા ને પાછું રેલી મોલમાં જાજી ઘડી ખોટી થઈ ગયા. લેવાનું કંઈ હતું નહીં પણ રોગા ગતા ને જે કામ કરવાનું હતું એ કંઈ થયું નહીં. તો પછી પાછા ભાગે આવ્યા ને વર્તા ખેરે લીલાલ મોટા બાપુજીને ઘરે ગયા તી પાછા આવ્યા 12:30, 1 વાગે. 1 વાગે ખાઈને 1:30 વાગે ને 2 વાગે વિશાલભાઈ હુએ ગયો તો ઉઠો 4:30. પાછા બપોર પછી મહેમાન હતા તે બધા બેઠા હતા વાડીમાંથી કોઈ આડાવરા થઈને તે ઘડી વાર ખોટી થયા ને. આજે હે પૂનમ ને પૂનમ અમારે અહીંયા બાજુમાંથી પાડોશીને ઉજવે તી દાયરો બધા પૂનમ મેગા. અહીંયા અમારે પસાવારી આવ્યું હે ને એ પૂનમ ઉજવે તી આઈ બપોરી કરતા લીલો જમણવાનું નામ તેને વહેલું હોય તી ધંધો કરવા હાટું થઈને 2-3 વાગે ગા ને મામોન ક્યારેક ના હે ફૂઈ આગળ ભીં દોઈને ગા. હું વિશાલ ને ભાઉબેન ને કાલે આવ્યા હતા ને ત્યાં જ રોકે રાખ્યા અમે હે ને. અમ્મા દીકરા જટણ ઘેલે એકલા અહીં હે ને તી હથવાર તી એને નથી જવા દીધા. તી કરણભાઈ ને બે રોકાણા ને ભાઉબેન મસ્ત મજાના મરસાનું ભરેલ મરસાનું શાક વઘાર્યું ને રોટલી કરી અમે ને પછી વિશાલ દૂધ લેવા ગઈ હતી ને એવું બધું ઝીણું મોટું કર્યું ને ફૂઈ ભીન દો ને પછી આગળ ગા. ને આજે હે ને પૂનમી હે ને ઘરણઈ હે. તો ઘરણ કહે કે 9 વાગ્યાથી ચાલુ થાય.
તી બહાર ન નીકળાય બો. કાંઈ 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 ભાઈ કાંઈ એના ગયો ભાઈ. હજુ તો ઉતારે લીધો ઘડીમાંથી. ઉઠે ને ભાગ ભાગ સિવાય કઈ ધંધો નથી. હાથી જા ન્યા બધી ભલી ને મારે મારે કામ જા. તો ભીહું બધી ખડવા ટેન્ચા મૂકી દીધું, હવે નાખવાનું ને બે માથે હાલે પંખા. અત્યારે હે ને 6:42 જેવો ટાઈમ થયો. ભાગો હાલો પાછા. એ કઈ માંડવીમાં જવાય અટાણે. આ એની અટાણ ઘુમરો મારવા લે જઈ નથી કે મને કે તું હાલ અટાણ કીનું જાવું ને દી એ હાવ અંધારું થાવું થાવું થયું. એ પેલા વ્યારા પાણી કરે ને પછી ગીરે જાઉં ઘરમાં. ઘરણે તો 9 વાગ્યાથી હે, તો વેલા કરી લીધા તો વેલા પરવારે જઈ. અને ભાઉબેન હતી કરવા લાગી વ્યાર પાણીનું આમ તો ને ને બસ એની સાથે જ આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરું. વ્લોગ ગમે તો મસ્ત લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. આજે આ ભાઈની અમારે ધીંગાણા જાજી ઘડી હાલે છે. ઘડીક વાર રમવાનો ટાઈમ પાસ કર્યો, પછી ખાઈ ખાઈને પછી ઠામ બામ કરે ગીરે જાય હું ઘરમાં. બધાને તાતા કહી દે આવજો કે આવજો રેડી. ઈ કરે હા, પણ વિશાલ ઈ કરે તાતા. હા, વિશાલભાઈ જો થોડું થોડું બોલતા શીખે. બુઆ ને મામો ને કાકો ને મામા, હા બુઆ, બાપા ને આતા ને આઈ ને હા સાકુ ને એ હું બહુ જોઈએ એવી વસ્તુ રચનારી આવડે જાય, પણ આરહુડો હોય જરાક બોલવામાં. જે જે હા હાલો આપણે જે જે કરવાનું હે. હાલો હા. હેલો, તો very very good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરન સીતારામના જય શ્રી કૃષ્ણ. બધાની કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે. તો જય માતાજી, જય વછરાજ, જય મલીબાઈમાં ને હર હર મહાદેવ બધાની ને જય શ્રી કૃષ્ણ. સવારના વહેલા વહેલા અત્યારે વાગી ગયા છે ઓલરેડી સવારના 6:30 થઈ ગયા ને બસ જો ફ્રેશ થઈ ને એ ચા બનાવ્યો ને હજુ પીવાનું બાકી છે. ને 6 વાગે ને આપણો આજે 6 વાગે ગુડ મોર્નિંગ મસ્ત મજાનું થઈ ગયું છે. ને હવે હે ને પાવરો ભરે ને ભીની દોવા જવાનું હે. વિશાલભાઈને ઘોડિયામાં હુવરાવી દીધો ને હું ઉઠી પછી આવી ઉઠ્યા તરત થોડીક વાર પછી તે આ આગળ આડા ઉઠીએ ને હું દવા એટલે ભીની. આજ એમ તો 6:30 વાગે ઉઠા તો એ 7 વાગે દોવા તો વાંધો ન આવે, કારણ કે સવારમાં એટલું કંઈ લેટ ન હોય, બધાય 8:30, 9, 8:30 બધાય ઉઠે. તો મેં કીધું હે ને પછી જો 7 વાગે પછી ઘરે ઘરે વિશાલ ધીંગાણા કરે ને તો ન ઓલું કરવા દે, જાગે જાય તો. તે પછી હું કહું વહેલા એ પહેલાં વહેલેરા ઉઠે જાય તો વહેલેરા પરવારે જાય. હું તે હીરામણનું વહેલારું થઈ જાય. ને બાકી તો બેન હે એટલે મારે હેલ્પ હે વિશાલને રાખવામાં, વાંધો નથી. તે એને દોરી દીધી ને વેહાડી ત્યાં તો હું આગળ પરવારે છે ફરિયાના ને ભીહની ને રોટલીયું ને બધું કરે. તો હાલો હું મસ્ત મજાની પહેલાં ચા પાણી પીએલા પછી વ્લોગ આગળ કન્ટિન્યુ કરા. હાલો તો આપણે મસ્ત મજાની ભેંસને દોઈ આવ્યો છે ને સુરત દાદા એ પણ નીકળેગા. હે ને વિડીયો શૂટનો પછી મેળ ન આવે, એક તો મારી સ્ટીક બગડી ગઈ ને પાછી હે ને ભી જરાક બેહવામાં ઓલું કરે. હાજુ ખરેખર ન કોઈ દી કરે નહીં, પણ એને જરાક ભૂહો કે એમ હાવ તો અહીંયાથી ખાવો ન હોય પાવરો. પહેલાં કે ડામણી ન વારવા દે. આ તો હોય તો કંઈ ન બોલે, પાય હોય તો જરાક નખરા કરવા જોઈએ. એક ડામણી ગમકાવીને સાની મને ઊભે ગઈ, પછી પ્રાહવી હતી, પછી પાવરો ખાવા માંડી, વાંધો ન આવ્યો. નાલો એ ફટાફટ ફરિયા વારે ને પછી રોટલીનું કરીએ કંઈક પણ હીરામણનું. આમ તો મારે દરરોજ ટેવ ને જ શેકલા નાખવાની, આ તો નાખે કાયમ, પણ આજ નાખી જો ખાય આવ્યા બે ત્રણ નખ. સવારમાં જરાક એક વહેલા ઉઠીએ, બહુ વહેલી ઉઠે ન કહેવાય, પણ જ્યાં ઉઠાય અહીંથી જરીક વહેલી ઉઠી તો એને ફ્રેશ ફ્રેશ જેવી ફિલિંગ આવે. નહીં થાય કે આપણી જાથી કામ કરવું એ નથી, લઈ હગીએ હાથમાં, નકર મોડા જરાક એક ઉઠ્યા પછી બીજા ઉપર નિર્ભર હોય કે સીંધે મણી સીંધે કરતાં હું હાથ મેળી કરે ને તો એથી જાજુ કરે સીંધે ને, એટલે પછી આપણે એમાં મગજ ગોઠવાઈ જાય કે આ હારી કીહે પછી કર્યું, એવી રીતનું થાય. તો વહેલા ઉઠીએ તો આપણે આપણી રીતના કામ જ્યાંથી ઉપાડીએ ત્યાંથી ઉપડે ને બીજું તો એક મન થોડુંક ફ્રેશ રહે ને થોડીક નિરાંત રહે કે નિરાંતે થઈ જાય બધું. ઓલું જરાક એક લેટ થઈ જાય ઉઠવામાં એટલે પછી હે ને ધડબડિયા હોય ને પાછું એક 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 આ કે ને ઓલું કે ને ચાલુ રહે, એટલે ટાઈમ પી વ્યો જાય ને કામ કંઈ દેખાય નહીં, એવું બધું હોય. જો 6 વાગે ઉઠી દરરોજ તો હે ને 6:30 ઈ ઘરે ખાત થઈ જાય. તો તોય હજે ફૂઈ હે ને ભીની દવન એવા આડાવરા થતા હોય, પછી ફરિયાન રોટલીનું. તો હજે તો હાથ થયા, પણ ફરિયા કરી લીધા, ભીની દો લીધી, સા હવારી બધુંય ને પાછું બસ જો અટાણે રોટલીનો લોટ બાંધે તો હે ને વહેલું થતું જાય કામ. કહેવાનો મતલબ એ છે કે એટલો સવારે ઉઠે ને ધડબડિયો ન થાય. ને હવારના પરમાં મારો અવાજ થોડોક ધીરો ધીરો રહે, પછી જ્યાં આગળ હીરાવ લે ને પછી ટેકો આવે જાય એવું કંઈ નથી. પણ હે ને હવારી વાતાવરણ જેવું હોય હાવ શાંત, એટલે મગજ ઓલો અવાજ થોડોક શાંત હોય. પછી આગળ વિશાલ ઉઠીએ એટલે પછી જરાક ડેકારો બોલે ને અવાજ થોડોક ઊંચો થઈ જાય, એટલે વાંધો નહીં આવે. ને હાલો આપણે આપણું રૂટીન આગળ વધારીએ. જો શીખલે આવ્યા ને આવી હે ને ઢોરને બદલાવાનું નીકોરા વાહિંદાનું કરે તો હું હીરામણનું કરેલા ફટાફટ. એટલે જ વહેલો ઘોડિયામાં હુવરાયો, ન કઈણો હે ને પાછો પેટ ભરીને હેઠ 6:30 હાથી પાછો ઘોડિયામાં હુવાનો ટાઈમ હેજ ઘોડિયામાં વહેલરો હુવરાયો હતી, કદાચ વહેલરો ઉઠીએ, ન કરતા 8:30 ઉઠે હેઠ, 8 વાગે 8:30 તે વહેલરું કરવા માંડે. તો હવે ઉઠે ને સીધું હીરાવાનું રહે. અહીંયા મસ્ત મજાના બે શાક વઘાર નાખ્યા. અહીંયા હતા હતું ગિલકાનું વઘાર્યું ને અહીંયા અમારા માટે મગાવ્યું વઘાર્યું સીભડાનું શાક સડે. હાલો તો અત્યારે વાગી ગયા છે ઓલરેડી 10:30 ને બે શાક વઘારીને કમ્પ્લીટ કરી લીધા, એક સડે. આ છે ને સીભડાનું શાક વઘાર્યું. મામુ કાલે મોટું બધું સીભડું લઈ આવ્યા હતા ને અમારે ઘરે ક્યારેક ક્યારેક બને સીભડાનું શાક, મસ્તીનું થાય. બહુ પાકલ પાકલ નહીં, મેં કાસું જોઈએ બી કાઢે ને તો મસ્તીનું થાય. તો તીખેરું અમારું એ બનાવ્યું, અત્યારે મીડિયમ ગલકાનું બનાવ્યું ને હવારી હંજવારી કાઢ્યું મેં. ને વિશાલભાઈના પ્રિય માસી હેતલ માસી હે અહીંયાથી મારે હેલ્પ હે કામમાં ગામમાંથી, તે એની પોતા કરવા લઈ ગયા ને બે હંજવારી કચરા પોતા કરે ને કપડાં મશીનમાં ધોવાઈ જાય પછી હુકવે નાખા, બસ આડાવરા કરે ને પરવાર્યું. એટલે કે હું રોટલા કરવા લાગે તું બેસી એક વઘાર નાખે, તે રોટલા કરે ને એ આજ વિશાલ ઉઠ્યો ને તારનું બધાને ભેગ ભેગ કરતા હતા, તે આડું જાઉં તો કાલે નહોતું બહુ બપોર પછી નીકળવાનું. તે આવીને બે ગયા વાડીમાં બેહવા ઘુમરો મારવા. આગળ આવે તો પછી નવરાવે ને ખબરાવે ને તાતા લીલો આગળ બપોરા કરવા આવી ને એવું બધું હાલે હર્યું. નાહી ધોઈને ફ્રેશ થવું ને હવે જરાક વહેલા ઉઠ્યા હતી થાય કે બપોર થાય તો વહેલા જરાક ઝલકો મારીએ તો મૂડ પાછું જરાક ફ્રેશ થઈ જાય. જરાક અટાણી થાય કે માથું સીડ્યું એવું થાય ને હાવ વાતાવરણ ઈઝી ટાઈપનું હોય, હાવ ને ઢાકલું ને તડક્યો કે એ ટાઈપનું, તો એવું હે. ને બાકી બધા બસ જો ઘરનું કામકાજ આડું અવળું આડું અવળું કરીએ રહ્યા.
અત્યારે વાગી ગયા છે બપોર પછી ના 4:30, 5 થવા આવ્યા હતા. ને મારે ઘર વેચા કોઈને લેવો હોય તો. છોકરાને ઘર પાટલું થતા નથી આવડતું, ગરકી પકડતા પાછળ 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 હટતો જ, હેઠો જ થતો જ. હા, સર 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 sir. તો બપોરે તો પછી હે ને 12 વાગે ઓસીતાનામાં, બપોરે ઓસીતાને પછી મહેમાન આવ્યા હતા. મહેમાનમાં આવતા મારા મામો આવ્યા હતા ને, તે બેઠા ઘડીક વાર, પછી બપોરે પણ કીધા ને પછી લંબાવી ગયા હતા. 3:30 ઉઠ્યા અને બસ ફર્યા ને ખીચડી એવું બધું હાલતું હતું. ને હવે બનાવવાનું વ્યારાનું છે, તે મેં કીધું હે ને કે દુઃખના પુડલા નથી કર્યા. ચાલે છે પાસે રીતે બસ તે હે ને પુડલા બનાવવાની ઈશાર છે, બાજરાના ચણાના લોટના. તે હે ને પાલક તોડવા જઈએ, પાલકને મસ્ત મજાનું નાખીને બનાવી તે હું તોડાવીએ પાલકને ને પછી આપણે ભીંડો ટાણું થાય તો હાલો પાલક તોડતા આવીએ.
ટાટા.
બપોર પછી ઉઠે એટલે તો ભાઈ સાહેબને ધીંગાણા હોય કે ઝટ ભાગ ભાગ, હું તો એટલી ઘડી રમેલા. પછી એમાં ખવડાવવાનું ને બધું ભેગું હાલતું હોય થોડું ઘણું. લુગડા બપોરે જોઈએ હોય તો ઉપાડવાનું. એ કાનું, હા, આપણે પાલક તોડવાનો હોય. હાલ તું જા, ઘેર જા, પકડ. અહીંમાં પાલક તોડવાનું નથી. હાલો, હાલો, કામ ના આઈ જો, એમાં કાંટા લાગી. હાલું તેડે હાલ. હાથ તા એવરી જીકે કે જણી હાવાની મુકાવે ને તા જગ જીતે લેવાનું હે. હાલો, ઓલી કોરાઈ જારી. હા, એક છોડવો છે, જો આમાંથી તોડે લ્યો. પછી પૂડામાં પાલક નાખ્યું, ડુંગળી નાખ્યું. ખાવાનું તારે? તું નહીં પૂછા વિશાલ, ખાવાના ઈ કા? આવું તોડ લેવું તારે.